ટ્રેનના એસી ડબ્બામાં મારી સામે બેઠેલી છોકરીએ મને પૂછ્યું, હેલો, શું તમારી પાસે આ મોબાઈલમાંથી સિમ કાર્ડ કાઢવા માટે પિન છે? તેણીએ તેના બેગમાંથી એક ફોન કાઢ્યો. એમાં એક નવું સિમ કાર્ડ નાખવા માંગતી હતી, પરંતુ સિમ સ્લોટ ખોલવા માટે એક પિનની જરૂર પડે છે, જે તેની પાસે નહોતી. મેં હા પાડી અને મારી ક્રોસ બેગમાંથી પિન કાઢીને છોકરીને આપી. છોકરીએ આભાર માનીને પિન લીધી અને સિમ નાખ્યું અને મને પિન પાછી આપી. થોડી વાર થઈ તે આમ તેમ જોવા લાગી, જાણે થોડી ચિંતિત હોય. મેં પૂછ્યું, કોઈ સમસ્યા? તેણીએ કહ્યું, આ સિમ ચાલુ નથી થઈ રહ્યું. મેં મોબાઈલ માંગ્યો, તેણીએ આપ્યો. મેં તેણીને કહ્યું, હા, સિમ હજુ સુધી એક્ટિવ નથી થયું, થોડી વારમાં એક્ટિવ થઈ જશે. આ કદાચ એક્ટિવેશન માટે આઈડી વેરિફિકેશન માંગશે, તે પછી જ તમે એનો ઉપયોગ કરી શકશો. છોકરી થોડી અચકાતી બોલી, આઈડી વેરિફિકેશન કેમ? મેં કહ્યું, આજકાલ વેરિફિકેશન પછી જ સિમ એક્ટિવેટ થાય છે. તમને પૂછવામાં આવશે કે કયા નામથી સિમ ખરીદ્યું હતું, બર્થ ડેટ, એડ્રેસ વગેરે. છોકરી બંને હોઠ દબાવી મનમાં ગણગણી, ઓહ. તેણી બીજા હાથથી તેનો હાથ દબાવતી રહી, જાણે તે કોઈ મુશ્કેલીમાં હોય. મેં પછી નમ્રતાથી કહ્યું, તમે ફોન કરવા માંગતા હો તો મારા મોબાઈલનો ઉપયોગ કરી શકો છો. છોકરીએ કહ્યું, અત્યારે નહીં, thank you, પણ જરૂર લાગશે તો આપજો. એકચ્યુઅલી મને ખબર નથી કે આ સિમ કોના નામે છે. મેં કહ્યું, એકવાર તેને એક્ટિવેટ થવા દો, કદાચ આમનામ ચાલુ થઈ જાય, અને ન થાય તો ટ્રાય કરજો. સિમ તમને કોણે આપ્યું છે, કદાચ એના નામે જ હશે. તેણીએ કહ્યું, ઠીક છે, ચાલો પ્રયાસ કરીશું. મેં પૂછ્યું, તમે ક્યાં જાઓ છો? છોકરીએ કહ્યું, દિલ્હી. મેં કહ્યું, દિલ્હી? કોને ત્યાં? છોકરીએ કહ્યું, ના ના, ખરેખર આ મારી બીજી ટ્રેન છે જેમાં હું આજે છું અને મારે દિલ્હીથી ત્રીજી ટ્રેન પકડવાની છે. પછી હું કાયમ માટે આઝાદ થઈ જઈશ. આઝાદ? પણ કેવા પ્રકારની કેદમાંથી? છોકરીએ કહ્યું, હું પણ એ જ કેદમાં હતી જ્યાં દરેક છોકરી હોય છે, જ્યાં પરિવાર કહે છે કે લગ્ન કરી લો, તેઓ જેમ કહે એમ જ કરવાનું. હું ઘરેથી ભાગીને આવી છું. મને આશ્ચર્ય થયું, પણ મારા આશ્ચર્યને છુપાવતા મેં હસતા હસતા પૂછ્યું, શું તમે એકલા ભાગી રહ્યા છો? તમારી સાથે તો કોઈ દેખાતું નથી ને? તેણીએ કહ્યું, એકલી નથી, મારી સાથે છે. કોણ? હું દિલ્હીથી બીજી ટ્રેન પકડીશ, પછી હું તે વ્યક્તિ એટલે કે મારો પ્રેમી મને આગળના સ્ટેશન પર મળશે અને પછી અમે બંને કોઈને નહીં મળીએ.
ઓ, તો આ પ્રેમનો કિસ્સો છે. તેણીએ કહ્યું, હા. મેં તેને કહ્યું, મારા પણ પ્રેમ લગ્ન થયા છે. આ સાંભળીને તો તે ખુશ થઈ ગઈ. કહ્યું, વાહ, ક્યારે, ક્યાં, કેવી રીતે? પ્રેમ લગ્ન વિશે સાંભળીને તેણી મારી સાથે વાત કરવામાં રસ લેવા લાગી. મેં કહ્યું, ક્યારે, ક્યાં, કેવી રીતે હું પછી કહીશ. પહેલાં તમે મને કહો કે તમારા પરિવારમાં બીજું કોણ છે? તે થોડી સાવધાન થઈ ગઈ અને કહ્યું, હું તમને શું કામ કહું? મારા ઘરમાં કોઈ પણ હોઈ શકે છે. મારા માતા પિતા, ભાઈ બહેન અથવા કોઈ ભાઈઓ નહીં પણ ફક્ત બહેનો હોઈ શકે છે, અથવા એવું પણ બની શકે છે કે કોઈ બહેનો ન હોય અને બે ચાર હેરાન કરનારા મોટા ભાઈઓ હોય. એટલે કે હું તમારું નામ પણ પૂછી શકું નહીં. મેં કાઉન્ટર માર્યું. તેણીએ કહ્યું, મારું નામ કંઈ પણ હોઈ શકે છે, ટીના, મીના, રીના, કંઈ પણ. તે ખૂબ જ બોલકી છોકરી હતી. આ વિશે વાત કર્યા પછી તેણે મને નાના બાળકો ક્લાસમાં કેમ ટોફી આપે એ રીતે આપી અને કહ્યું, આજે મારો જન્મદિવસ છે. મેં તેની હથેળીમાંથી ટોફી ઉપાડી અને તેને અભિનંદન આપ્યા અને પૂછ્યું, અચ્છા, કેટલી ઉંમર થઈ તમારી આજે? તેણીએ કહ્યું, 18 પૂરા. એનો અર્થ એ કે તમે ભાગીને લગ્ન કરવાની કાયદેસર ઉંમરે પહોંચી ગયા છો. વેલ પ્લાન. તે હસી. થોડી વારમાં અમે બંને એકદમ સ્પષ્ટ થઈ ગયા, જાણે કે અમે એકબીજાને ઘણા સમયથી ઓળખીએ છીએ. મેં તેણીને કહ્યું, હું 35 વર્ષનો છું, જેનો અર્થ એ કે હું તારાથી 17 વર્ષ મોટો છું. તેણીએ મજાકમાં કહ્યું, તમે લાગતા નથી એવડા મોટા. હું હસ્યો. મેં તેણીને પૂછ્યું, તું ઘરેથી ભાગી ગઈ છે? તારા ચહેરા પર ચિંતાનો કોઈ સંકેત પણ નથી. સારી હિંમત ભેગી કરી છે. તેણી પોતાની પ્રશંસા સાંભળીને ખુશ થઈ ગઈ. કહ્યું, મારા પ્રેમીએ મને પહેલેથી જ સમજાવ્યું હતું કે જ્યારે તું ઘરની બહાર નીકળીશ ત્યારે બિલકુલ બિંદાસ રહેજે, પરિવાર વિશે બિલકુલ વિચાર ના કરતી, ફક્ત મારા વિશે અને આપણા બંને વિશે જ વિચારજે. એટલે હું પણ એ જ કરી રહી છું. અંદરથી ડર તો ઘણો છે. મેં ફરીથી મજાક કરી કહ્યું, શું તેણે તને મારા જેવા અજાણ્યા મુસાફરોથી દૂર રહેવાની સલાહ નહોતી આપી? તેણીએ હસતા હસતા જવાબ આપ્યો, ના, કદાચ તે મને એ કહેવાનું ભૂલી ગયો હશે. મેં તેના બોયફ્રેન્ડની પ્રશંસા કરી અને કહ્યું, બાય the way, તારો બોયફ્રેન્ડ ખૂબ જ હોશિયાર છે હં. તેણે તને ઘરેથી એકલી કેવી રીતે ભાગવું એ પ્લાન બનાવી આપ્યો, તને નવું સિમ કાર્ડ અને મોબાઈલ લઈ આપ્યો, ત્રણ ત્રણ ટ્રેન બદલી જેથી કોઈ તને ટ્રેક ન કરી શકે. ખૂબ જ હોશિયાર વ્યક્તિ હો. છોકરી સંમત થઈ અને કહ્યું, હા, એ ખૂબ જ સ્માર્ટ છે, તેના જેવો કોઈ નથી. મેં તેને કહ્યું, મારા લગ્નને 10 વર્ષ થયા છે. મારે 8 વર્ષનો પુત્ર છે અને 1 વર્ષની પુત્રી છે. જો, આ એમનો ફોટો. મારા ફોન પર બાળકોનો ફોટો જોઈને તે બોલી ઉઠી, વાહ, ખૂબ જ સુંદર હો. મેં તેને કહ્યું, જ્યારે મારા દીકરાનો જન્મ થયો ત્યારે હું કુવૈતમાં હતો. મારી પાસે પેટ્રો કંપનીમાં ખૂબ સારી નોકરી હતી. પગાર ખૂબ જ સારો હતો. પછી થોડા મહિના પછી મેં એ નોકરી છોડી દીધી અને મારા પોતાના શહેરમાં કામ કરવાનું શરૂ કર્યું. છોકરીએ પૂછ્યું, તમે નોકરી કેમ છોડી દીધી? મેં કહ્યું, જ્યારે મેં પહેલીવાર બાળકને મારા હાથમાં લીધું ત્યારે એવું લાગ્યું કે મારી દુનિયા મારા હાથમાં છે. હું 30 દિવસની રજા લઈને ઘરે આવ્યો હતો. મારે પાછા જવું હતું, પણ જઈ શક્યો નહીં. જો બાળકનું બાળપણ અહીં વીતે અને હું ત્યાં લાખો રૂપિયા પણ કમાઈ લઉં તો પણ એ ખોટનો સોદો છે. મારી નોકરી એક પૈસાની છે. મારા બાળકનું બાળપણ અને મારો એના માટેનો સમય કરોડોનો છે. તેણીએ પૂછ્યું, શું તમે તમારી પત્ની અને બાળકોને ત્યાં તમારી સાથે ન લઈ જઈ શકો? મેં કહ્યું, ઘણી બધી ટેકનિકલ બાબતોમાંથી પસાર થયા પછી તેમને લાંબા સમયના ગેપ પછી લઈ જઈ શકું. અહીં મારે બેમાંથી એક પસંદ કરવાનું હતું, વૈભવી જીવનશૈલીવાળી નોકરી કે પરિવાર. મેં મારા દીકરાને મોટો થતો જોવા માટે પરિવાર પસંદ કર્યો. હું કુવૈત પાછો ગયો હતો, પણ રાજીનામું આપ્યા પછી પાછો આવી ગયો. છોકરીએ પૂછ્યું, ઠીક છે, તમે પ્રેમ લગ્ન કર્યા હતા ને? તો પછી તમે ભાગીને ક્યાં ગયા હતા? તમે કેવી રીતે રહેતા હતા અને તે સમય કેવી રીતે વિતાવ્યો? તેના દરેક પ્રશ્ન અને દરેક શબ્દમાં મને એવું લાગતું હતું કે આ છોકરી મૂર્ખતાની પરાકાષ્ઠાએ છે, બિલકુલ એક ભોળી અને નિર્દોષ નાના બાળકની જેમ. મેં તેને કહ્યું, અમે પ્રેમ લગ્ન કર્યા એ સાચી વાત, પણ અમે ભાગીને લગ્ન નથી કર્યા. હા, એ સાચું છે કે એના પિતાએ મને પહેલી જ નજરે નકારી કાઢ્યો હતો. તેણે તમને કેમ નકારી કાઢ્યો? છોકરીએ પૂછ્યું. મેં કહ્યું, ના પાડવાનું કારણ કોઈ પણ હોઈ શકે છે. મારી જાતિ, મારું કામ, મારો પરિવાર. બરાબર છે, છોકરી સંમત થઈ અને આગળ પૂછ્યું, તો પછી તમે શું કર્યું? મેં કહ્યું, મેં કંઈ કર્યું નહીં. તેના પિતાએ મને નકારી કાઢ્યો અને ત્યારથી હું મારા વિશે અલગ રીતે વિચારવા લાગ્યો. ખુશ્બુએ મને કહ્યું કે ચાલો ભાગી જઈએ. મારી પત્નીનું નામ ખુશ્બુ છે. મેં સ્પષ્ટ ના પાડી. તે 2 દિવસ સુધી આગ્રહ કરતી રહી કે આપણે ભાગી જઈએ. હું ના પાડતો રહ્યો. મેં તેણીને સમજાવ્યું, કે એક કપલ જે ભાગી જાય છે ને, તેમાં છોકરાના માન સન્માન પર બહુ અસર નથી થતી, જ્યારે છોકરીના આખા પરિવારનું માન સન્માન બરબાદ થઈ જાય છે. જે છોકરો છોકરીને ભગાડીને લાવે છે તેને તેના મિત્રોમાં, પરિવારમાં હીરો માનવામાં આવે છે, પરંતુ તેનાથી વિપરીત જે છોકરી તેના પ્રેમી સાથે ભાગી જાય છે તે છોકરી માટે દુષ્ટતાના બધા શબ્દકોશો વાપરી નાખવામાં આવે છે. આવી છે ને તેવી છે ને વગેરે વગેરે. છોકરી ભાગી જાય છે ત્યાર પછીથી 60 વર્ષની સ્ત્રી બનશે ને, પરંતુ હજુ પણ તેની યુવાનીમાં થયેલા ગુનાનો કલંક તેના કપાળ પરથી દૂર નથી થતો. તેણીએ તેના નીચલા હોઠને દાંત નીચે પીસવાનું શરૂ કર્યું. તેણે પાણીની બોટલનું ઢાંકણું ખોલ્યું અને એક ઘૂંટડો પાણી પીધું. મેં કહ્યું કે જો હું તે દિવસે તેની સાથે ભાગી ગયો હોત ને, તો તેના માતા પિતા સમાજમાં મોઢું દેખાડવા લાયક ના રહેત, અને હું જેને પ્રેમ કરું છું તેના માતા પિતા મારા માતા પિતા જેવા જ છે, ભલે લગ્ન થાય કે ન થાય. તેણીએ થોડી ક્ષણો માટે વિચાર્યું, પણ મારા વિશે વધુ જાણવા માંગતી હતી. તેણીએ પૂછ્યું, તો પછી તમારા લગ્ન કેવી રીતે થઈ ગયા? મેં તેણીને કહ્યું, ખુશ્બુની સગાઈ બીજે ક્યાંક થઈ ગઈ. ધીમે ધીમે બધું સામાન્ય થવા લાગ્યું. ખુશ્બુ અને તેના મંગેતર ફોન પર વાત કરવા લાગ્યા, પરંતુ જેમ જેમ લગ્ન નજીક આવતા ગયા તેમ તેમ તેમની માંગણીઓ વધવા લાગી. માંગણીનો અર્થ? છોકરીએ પૂછ્યું. માંગણીનો એક જ અર્થ છે, દહેજની માંગ. પરિવારમાં દરેકને સોનાની કંઈક ને કંઈક ભેટ આપવાની, વરરાજાને આલિશાન કાર જોઈએ, સાસુ અને ભાભીને ગળાનો હાર કરાવી આપવાનો, વગેરે વગેરે. મેં થોડી હિંમત દેખાડી અને તે સગાઈ તોડાવી નાખી. ફક્ત એટલા માટે નહીં કે હું ખુશ્બુ સાથે લગ્ન કરી શકું, પરંતુ ખુશ્બુ આવા લોભી લોકોથી ક્યારેય ખુશ નહીં રહી શકે અને ન તો એનો પરિવાર. પછી કોઈક રીતે મેં પરિવારના સભ્યોને મનાવી લીધા અને એ લોકોએ સામે ચાલીને અમારા લગ્ન માટે હા કરી. છોકરીએ કહ્યું, અરે વાહ, તમારે તો બધું સેટ થઈ ગયું ને? મેં કહ્યું, તું જે આ પ્રેમ કરે છે ને, એને વાસ્તવમાં પ્રેમ કહેવાય જ નહીં. પ્રેમનો સાચો અર્થ તો હજુ તને ખબર જ નથી. તેણીએ પૂછ્યું, પ્રેમનો સાચો અર્થ શું છે? મેં કહ્યું, તું પ્રેમમાં છો, તું બધું છોડીને અહીં ભાગીને આવી ગઈ, આ સાચો પ્રેમ છે. તે શું થશે શું નહીં કંઈ વિચાર્યું નહીં અને તારા પ્રેમી એવા એ છોકરાની પાછળ પાગલ થઈ ભાગી આવી. હા, હું માનું છું કે તારો પ્રેમ સાચો છે, પરંતુ જે વ્યક્તિના પ્રેમમાં તું છો, શું એ પ્રેમમાં છે?
મારું માનવું છે, ના, એ પ્રેમમાં નથી, બલકે એ એક હોશિયાર અને ઓવર સ્માર્ટ છોકરો છે. જે પ્રેમમાં હોય તે બધાને જ પ્રેમ કરે, છોકરીને પણ અને એમના પરિવારને પણ. આટલું બધું પ્લાનિંગ એક સાચો પ્રેમી કરી જ ન શકે. 3 ટ્રેન બદલવી, દરેક સ્ટેશને સિમ કાર્ડ ફેરવી નાખવું, ત્રીજા સ્ટેશને તને મળવું, એક સાચા પ્રેમી માટે આ બધું અશક્ય છે. પ્રેમ એ લોભ, વાસના અને પ્રાપ્તિનું નામ નથી. પ્રેમ એ શરણાગતિ વિશે છે, જેમાં વ્યક્તિ પહેલાં પોતાને સમર્પિત કરે છે, જેમ તે કર્યું. પરંતુ એ છોકરાનું આમાં કોઈ સમર્પણ નથી. આટલું બધું પ્લાનિંગ કોઈ અનુભવી વ્યક્તિ જ કરી શકે. શું ખબર તારા જેવી કેટલી છોકરીઓને આજ દિન સુધી ફસાવી ચૂક્યો હશે. અચાનક છોકરી ખોવાયેલી લાગી. તેનું હાસ્ય અને રમતિયાળપણું મૌનમાં ફેરવાઈ ગયું. મને લાગ્યું કે મેં વધારે પડતું બોલી દીધું છે, છતાં મેં ચાલુ રાખ્યું. મેં કહ્યું, તારા પપ્પા તને પ્રેમ કરે છે, એક સાચો પ્રેમ. તને શું લાગે છે, તું અહીંયા ભાગીને આવી ગઈ છો, તારા મમ્મી પપ્પાએ એક કોળિયો પણ મોઢામાં મૂક્યો હશે? થોડા દિવસોમાં તો તેમનું વજન અડધું થઈ જશે. આ સાચો પ્રેમ છે. આજકાલ શેરીમાં દર ત્રીજો છોકરો પ્રેમમાં પડે છે. આ પ્રેમ નથી, આ એક ફિલ્મી કહાની છે, એક પ્રકારની સ્ટંટબાજી, હવસ, લોભ અને લાલચ, બસ બીજું કંઈ નહીં. છોકરીનો ચહેરો બદલાઈ ગયો. એવું લાગતું હતું કે તે હવે અહીં નથી, તેનું મન ભૂતકાળમાં ફરવા લાગ્યું હતું. કેવી રીતે એના મમ્મી પપ્પાએ નાનપણથી લઈ અત્યાર સુધી એની તમામ ઈચ્છાઓ પૂરી કરેલી, કેવો અનહદ નિસ્વાર્થ પ્રેમ કર્યો એના પરિવારે, અને આજે એ શું કરવા જઈ રહી હતી? એક અજાણ્યા છોકરાના સ્વાર્થી પ્રેમ માટે આ પરિવારને છોડવા જઈ રહી હતી. વિચારોમાં ને વિચારોમાં દિલ્હી આવી ગયું. વાતચીત ક્યાંથી શરૂ થઈ અને ક્યાં પહોંચી ગઈ. તેના મોબાઈલ પર મેસેજ ટોન વાગી. જોયું, સિમ એક્ટિવેટ થઈ ગયું છે. તેણે બેગમાંથી આગળની યાત્રાની ટિકિટ કાઢી અને ફાડી નાખી. મારી પાસે મોબાઈલ માંગ્યો, મેં મોબાઈલ આપ્યો. તેણીએ નંબર ડાયલ કર્યો અને કહ્યું, પપ્પા, આઈ એમ સોરી, મને માફ કરી દો, અને રડવા લાગી. પિતા પણ ફોન પર પુત્રીને સાંત્વના આપવાનો પ્રયાસ કરવા લાગ્યા. તેણીએ કહ્યું, પપ્પા, જરાય ચિંતા કરશો નહીં, હું ઘરે આવી રહી છું. બંને બાજુથી લાગણીઓનો દરિયો ઉભરાઈ આવ્યો. અમે બંને ટ્રેનમાંથી ઉતર્યા. તેણીએ ફરીથી પિન માંગી. મેં પિન આપી. તેણીએ મોબાઈલમાંથી સિમ કાર્ડ કાઢ્યું, તોડી નાખ્યું અને મને પિન પાછી આપી દીધી.
દેશની બધી દીકરીઓને મારો દાવો છે કે દુનિયામાં કોઈ પણ તમને તમારા માતા પિતા કરતાં વધુ પ્રેમ ન કરી શકે. બંનેની સહમતિ હોય તો પ્રેમ લગ્ન કરાય, પણ માતા પિતાને પીઠ પાછળ છુરો ભોંકી ખુશ કેવી રીતે રહી શકાય? વિડીયોના અંતે બસ એટલું જ કહીશ, આ વિડીયોને શેર કરજો, કદાચ કોઈ પરિવાર, કોઈ દીકરી અને તેમનું ભવિષ્ય આનાથી બચી જાય. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી the Gujju motivation નામની યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.